હાલો, નમસ્કાર મિત્રો, બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોનું ફરીથી સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Helpful Desi વિડીયોમાં. મિત્રો, મોરાકતનો આજે પાંચમો દિવસ છે, એટલે કે છેલ્લો દિવસ. અમારે આ બે દીકરીઓ મોરાકત રીએ અને મોરાકત આજે ઉજવવા ને ગોરબાઈ પૂજવા જવાનું. તો આપણી જે ગામડાની રીત છે ને પરંપરા છે એ મુજબ આપણે ગોરબાઈ પૂજવા જાશું. આ બેને બે બહેનોને લેતા જાશું ને એનો વિડીયો આપણે બનાવશું આજે. ને વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં તમારે જણાવવાનું છે કે આપણો એક આ પ્રયાસ છે કે આપણી આ હિન્દુ ધર્મ છે એ આપણી ચેનલની અંદર બતાવવાનો પ્રયાસ કરું છું. તો એક ખાસ કરીને વિડીયો સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટ એક કરજો અને જણાવજો કે આ વિડીયો આપણો કેવો લાગે છે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિરે અને અહીંયા આજે ગોરબાઈની પૂજા અને વિધિ કરાવશે મહારાજ.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી યાદવ સર્વ કાર્યાર્થ સિદ્ધયે.
આ બાજુ પૂજા અને વિધિ ચાલુ છે.
ફરમાઈ ગઈ આશીર્વાદ પરાયણ. નીચે શાંત્ય કર્મ કલ્યાણ વિનાયકા પ્રિયા નિત્યમ. બધા ઉભા, બધી લાઈન થઈ ગયા ભેગા. પૂજાઈ ગયું, બધા ભેગા થઈ ગયા. હવે કંકુ પેલા લ્યો, લોટો થઈ થાળી બારે કાઢી લ્યો, ઝવેરા કોથળીને બારે કાઢી લ્યો. કર્મ કલ્યાણ વિદિતા વિનાયકા પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિમ ભવંતુ નામ. નેત્રોદક સ્પર્શ.
મિત્રો, આપણે હિન્દુ ધર્મને લગતા વિડીયો અને સેવાકીય વિડીયો આપણે આ ચેનલમાં બનાવી છીએ ને રેગ્યુલર કાયમ માટે એટલે 7-8 દિવસમાં એક બે એક બે વિડીયો આમ આપણે આમાં અપલોડ કરીએ છીએ.
વચ્ચેના બે આંગળા જલના લોટામાં બોરવાના, આંખે જલ અડાડી જવાનું. નેત્રોદક સ્પર્શ હસ્તે શંખચક્રમાદાય. બધી દીકરીઓ બે હાથ જોડી રાખવાના, આંખો બંધ કરી દેવાની, ગણપતિ ભગવાનનું ધ્યાન કરી જવાનું.
તો આપણો આ એક પ્રયાસ કેવો લાગે છે તે કોમેન્ટમાં જણાવજો.
લંબોદર પ્રિયમ સતત મોદક પ્રિયમ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્ય સર્વદા શ્રીમન મહાગણાધિપતિ નમઃ.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
દ્વારકાધીશને વંદન કરી જવાના. સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય નમઃ.
આપણી આ ચેનલની અંદર ધાર્મિક વિડીયો અને સેવાકીય વિડીયો જોવા મળશે.
ઇષ્ટદેવતા નમઃ. કુળદેવી માતાજીને વંદન કરી જવાના. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. કુલ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. જે દેવી દેવતાની પૂજા આપણા ઘરે થતી હોય એ બધાને યાદ કરીને વંદન કરો. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હરણભ્યો નમઃ. લક્ષ્મીજી અને ભગવાન નારાયણ વંદન કરી જવાના. લક્ષ્મી નારાયણાય નમઃ. શિવ અને પાર્વતીને વંદન કરી જવાના. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઉમા મહેશ્વરાય નમઃ. સચી પુનંદાય નમઃ. માતા પિતા ગુરુ ચરણ કમલ નમઃ. આપણા માતા પિતાને વંદન કરવાના, ગુરુ મહારાજને વંદન કરી જવાના. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
વસુદેવ સુતમ દેવમ કંસચારુર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. માતા પિતા ગુરુ ચરણ કમલેભ્યો નમઃ સર્વેભ્યો દેવેભ્યો નમઃ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ ય તદ કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણિતાય ચ જગતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. હસ્તે શાશ્વત જલમાદાય. બધી દીકરીઓ જમણા હાથમાં જલ રાખવાનું, ચોખા રાખવાના, તુલસીનું પાન ધોઈ તો રાખવાનું. પછી ઓમ વિષ્ણવે નમઃ ત્રણ વાર બોલવાનું. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. વિષ્ણુ શ્વેતાર સપ્તમે અષ્ટાંગે કલિયુગે ચરણે ભૂ નર્મદે સિંધુ કાવેરી જલન સંસિન્નિધિમ કુરુ. ઝવેરન ચાંદો ચોખા કરો. વિશ્વાની દેવ સવિતતુરિતાની પરાસુભ યદભદ્રમ તન્નાસુભ. ચંદનમ સમર્પયામિ. અક્ષતાનમ સમર્પ ચોખા ચડો. અક્ષતાનમ સમર્પયામિ. નાગલા બે હોય તો એક ઝવેરાન ચડાવી દો. ઝવેરાન ચડાવી દો નાગલા. અબિલ ગલાલ ને કંકુ જરમ છાટો થોડો પેલા. પરિમળ સૌભાગ્ય દ્રવ્યાણી અબિલંચ ગુલાલંચ ચુવા ચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વર. પરિમળ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામિ. બસ, હવે બધી દીકરીઓ ગોરમન સામે આવી જાઓ. ત્યાં પાન ધરાવી દો, ફળ હોય તો ફળ ધરાવી દો. પાછા પોતાની જગ્યાએ આવી જજો ધરાવીને. અહીંયા ધરાવી દેવાનું છે પાનની ઉપર. હવે હાલો, પોતપોતાની જગ્યા સ્થાને ધૂપમ આગ્રાપયામિ. પાછું જલ રાખો.
મિત્રો, હવે શ્રાવણ મહિનો આવશે તો આવા નવા આપણા દેશી પરંપરા મુજબ પરંપરાના વિડીયો આમાં જોવા મળશે અને સરસ મજાના મેળાના આયોજનના મેળાના વિડીયો પણ આમાં જોવા મળશે.
માતાજી પાસે ફળ ધરાવ્યા અર્પણ કરવાનો ભાવ. ગૌરી દેવીનું નમઃ પધરાવી દો. નૈવેદ્યમ નૈવેદ્યામી. ત્રણ આંગળા બોલવાના. તમે ફળ ધરાવ્યું તો જલ છાંટો. જલેન સંપ્રોક્ષ્ય વિનિયોજ્ય. પાંચ વખત જમાડવાના. ડાબો હાથ આમ રાખવાનો, જમણા હાથે જમાડવાના.
તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, સર્વાંગુલી સમાનાય સ્વાહા. ચાર વખત જલ પધરાવો ઝવેરામાં. ઉત્તરાપોષણ સમર્પયામિ. હસ્તપ્રક્ષાલન સમર્પયામિ. મુખવાસ ફલ તાંબુલજનમ સમર્પયામિ. એનો દક્ષિણ તર્પયિષ્યામિ. નિરાજનમ કરિષ્યામિ. આમાંથી પેટેલી અગરબત્તી છે, એમાંથી બધી દીકરીઓ એક એક અગરબત્તી દઈ દો. બેન, પેટેલી છે એમાંથી એક એક દઈ દો, કપડામાં અડે નહીં ધ્યાન રાખજો. હું તો એક પત્ની હશે. હા, આ લીધું ને પત્રી ખાલી કરી દો.
પૂજન બાકી છે. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય ઇષ્ટ દેવતાભ્યો નમઃ. કુળદેવી માતાજીને વંદન કરી જાઓ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાસાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. કુળ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. જય દેવી દેવતાની પૂજા ઘરે થતી વંદન કરી જાઓ. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી દેવતાભ્યો નમઃ. લક્ષ્મીજી અને ભગવાન નારાયણ વંદન કરો. લક્ષ્મી નારાયણાભ્યો નમઃ. શિવ અને પાર્વતીને વંદન કરી જાઓ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મદને ઉમા મહેશ્વરાભ્યો નમઃ. સચી પુરંદરાભ્યો નમઃ. માતા પિતા ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. આપણા માતા પિતાને વંદન કરવાના. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. ગુરુ મહારાજને વંદન કરો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વસુદેવ સુતમ દેવમ કંસચારુર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ મધ્ય જગદ્ગુરુ. માતા પિતા ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌબ્રાહ્મણિતાય ચ જગતાય કૃષ્ણાય ગોવિંદાય નમઃ. ય તદ કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. હસ્તે સાક્ષાત જલમાદાય. બધી દીકરીઓ જમણા હાથમાં જલ રાખો, ચોખા રાખો, તુલસીનું પાન હોય તો રાખો અને ફૂલ હોય તો રાખો.
મિત્રો, હવે આપણે અહીંયા સોમનાથ મહાદેવના દર્શન કરી લેશું અને અહીંયા આપણા માતાઓ દ્વારા સરસ મજાનો સત્સંગ ચાલુ છે, બધે પણ થોડીક વાર નિહાળશું.
લાકડા નાખ્યા હળ હળ અગ્નિ બળે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. હળ હળ અગ્નિ બળે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. કાન કેરા તપેલી ચડાવી, તન કેરી તપેલી ધરાવી, પ્રેમના પાણી પડે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. પ્રેમના પાણી પડે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. ભાવ કેરા ભાત જયોરા, ભાવ કેરા ભાત જયોરા, દયાની ડાળું પડે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. દયાની ડાળું પડે સંતો ભાઈ જ્ઞાન ખીચડી મન કેરા મીઠા નાયકા, મન કેરા મીઠા નાયકા, હૈયાની હળદર પડે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. હૈયાની હળદર પડે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. ગુરુ પ્રતાપે ઉભરો રે આવ્યો, ગુરુ પ્રતાપે ઉભરો રે આવ્યો, ધર્મની ઢાંકણી ઢરે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. ધર્મની ઢાંકણી ઢરે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. ઈ ખીચડી કોઈ વિરલા રે જમશે, ઈ ખીચડી કોઈ વિરલા રે જમશે, ભાગમાં હોય તે ભળે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. ભાગમાં હોય તે ભળે સંતો ભાઈ જ્ઞાન ખીચડી ચડે. સંતો ભાઈ જ્ઞાન ખીચડી.
દ્યો શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરો પદય શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વાનિ દેવ સવિતતુરિતા નિપરા શુભ યદ્ભદ્રં તન્ના શુભ ક્ષેમં કલ્યાણમારોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. આશીર્વાદ પરાયણ.
મિત્રો, આપણો આ નાનો એવો પ્રયાસ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. હવે આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. ફરી મળીશું આવા નવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.